સુરત શહેરમાં ચારેય તરફ મોંઘવારી અને આવકના સ્ત્રોતો ઘટ્યા હોવાને કારણે મધ્યમ અને ગરીબ વર્ગની મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી દેશની આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય નીતિને કારણે વેપાર ધંધાની હાલત ખૂબ ખરાબ છે. આથી સામાન્ય અને મધ્યમ વર્ગના લોકોનું જીવન જીવવું મુશ્કેલ થઈ ગયું છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા અવારનવાર દેશના વિવિધ રાજ્યોમાં ચૂંટણી સમયે વચનો આપવામાં આવ્યા છે કે ગેસના સિલિન્ડર પર સબસિડી આપવામાં આવશે અને વર્ષોમાં હોળી, દિવાળીના તહેવારોમાં ગેસના બાટલા ફ્રીમાં આપવામાં આવશે, પરંતુ ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાત સહિત કોઈપણ રાજ્યોમાં ગેસના બાટલા ફ્રીમાં આપવાનું ચાલુ કરવામાં આવ્યું નથી. તેથી આ પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને ગેસ સિલિન્ડરના ભાવને પરત ખેંચવાની માંગણી કરી હતી.
પાયલ સાકરિયા, સુરત મહાનગરપાલિકા વિરોધ પક્ષ નેતા. આજે સુરત શહેર સંગઠન અને આમ આદમી પાર્ટીના સુરત શહેર પ્રમુખની આગેવાનીમાં તમામ સંગઠનના સાથીઓ સાથે અમે કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા છીએ કે જે કેન્દ્ર સરકાર દ્વારા જે રાંધણ ગેસની અંદર પચાસ રૂપિયાનો જે ભાવ વધારો કરવામાં આવ્યો છે એ તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે, કારણ કે અત્યારે હાલની પરિસ્થિતિ ખૂબ આર્થિક ખરાબ છે, મોંઘવારી છે, મંદીનો સામનો અત્યારે લોકો કરી રહ્યા છે અને આવી આર્થિક તંગીની અંદર ઘણા બધા લોકો આત્મહત્યા કરી રહ્યા છે, કેમ કે એની સામે ઝઝૂમી નથી શકતા, લડી નથી શકતા. આવી કપરી પરિસ્થિતિની અંદર જ્યારે ગેસના બાટલાનો ભાવ વધારો કરવામાં આવે છે, ખરેખર ખૂબ દુઃખની વાત છે. જ્યારે ભાજપની સરકાર નહોતી ત્યારે આ જ ભાજપના નેતાઓ, ભાજપનો મહિલા મોરચો ગેસના સિલિન્ડર લઈને રોડ પર ઉતરી જતા હતા કે જ્યારે પાંચ રૂપિયાનો વધારો થાય, દસ રૂપિયાનો વધારો થાય. ખરેખર ખૂબ સારી વાત છે કે જ્યારે ગેસના બાટલા, રાંધણ ગેસની અંદર ભાવ વધારો થાય, લોકોએ બોલવું જોઈએ. પરંતુ જ્યારે આજે સાડી આઠસો રૂપિયા ભાવ થઈ ગયો છે તો ભાજપના નેતાઓ, ભાજપનો મહિલા મોરચો બધા જ ચૂપ છે. કેમ ચૂપ છે? કેમ અત્યારે લોકોની પીડા નથી દેખાતી? અને જે સમયે સાડી ત્રણસો રૂપિયા હતા ત્યારે આપણા જ આ વડાપ્રધાન અને નરેન્દ્ર સાહેબ મોદી એવું કહેતા હતા કે ભાઈ, મારી બેનની આંખોમાંથી અમે આંસુ નહીં આવવા દઈએ, અમારી સરકાર બનશે તો. આજે સાડી આઠસો રૂપિયા થઈ ગયા છે. બેન બનાવી બધા જ રોવે છે, બેન બનાવી છોકરા બધા જ રોવે છે, તો કેમ એની પીડા નથી દેખાતી? આમ આદમી પાર્ટી માંગ કરે છે કે તાત્કાલિક ધોરણે જે પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે પાછો ખેંચવામાં આવે. માત્ર ચૂંટણી ઢંઢેરાની અંદર જે વાતો કરો છો, ખરેખર લાગુ કરો. લોકોની વચ્ચે જે કામ કરવાની વાત છે અને જે તમે ગેસના બાટલાના ભાવ ઘટાડવાની વાત છે, ખરેખર લાગુ કરવામાં આવે એવી માંગણી છે.